પછી જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે બધાનું નવા બ્લોગમાં. રોંઢું થઈ ગયું છે ને મારે બનાવી છે ચાય. ને આજે શિવભાઈ બધું ચાલુ મૂકીને રમવા વહી ગયા છે. પંખો, લાઇટ, ટીવી બધું મૂકીને ભાઈ વહી ગયા રમવા. મારે પીવી છે રોંઢાની ચા. જ્યાં સુધી રોંઢાની ચા મળશે નહીં ત્યાં સુધી દી ઉગશે નહીં. તો ચાલો આપણે હવે સરસ મજાની ચા બનાવી અને ચા પી લઈએ. કેટલા એવા છે કે મારી જેમ રોંઢે ચા જોઈએ? એક વખત રોંઢાનું કામ, મારે કેટલા બધા કપડાની પારસી કરવાની છે, ઢગલા. પણ પેલા ચા પીવાઈ જાય ને પછી કામ ઉગલશે. એટલે સૌથી પહેલા આપણી ચા બનાવી લઈએ અને ચા આપણે પી લઈએ, પછી આપણે આગળ વધીએ. આપણી ચા બનીને તૈયાર થઈ ગયા છે ને આપણે હવે સૌથી પહેલા ચા પી લઈએ, પછી બીજી બધી વાત. ઓલ ટાઈમ ફેવરેટ ચા. ક્યારેક તો મારે એવું થાય, ક્યારેક તમે ઘરેથી આવીએ ને તો અહીંયા ફ્રી થયા હોય ને એમ થાય કે અહીંયા હવે બહુ કામ છે, ને બસ એમાં ચા જો હિંડોરે બેઠા બેઠા ખાવા પીવાનો મળી જાય ને મજા. ઘરેથી આવીએ ને પછી હું સીધો ચાનો કપમાં ચા બનાવું. તો Krisha એમ કે મમ્મી અત્યારે ચા? મેં કીધું હા, પેલા એક વખત ચા પી લઈને પછી કામે વળી ગયા, એમ એનર્જી આવી જાય. મતલબ આમ ટેવ પડી ગઈ હોય છે ને. ચાલો હાલો ચા પાણી પીવા. મારે પાત્રા બનાવવા છે તો નીચે જઈ ને અળવીના પાનના પાત્રા લઈ આવીએ. છે કે નહીં? એની ઉપર નાનું નાનું ક્યુટનું બચ્ચું ત્રીજું. જો મોરલો બોલી ગયો ને, 6:45 થઈ ગયા લાગે છે. જો કેટલા મસ્ત લાગે છે અળવીના પાત્રા. તો અત્યારે ચોમાસામાં ખાવા જ જોઈએ. એ મોટું છે. હવે એની ઉપર પાછું એક મોટું મૂકી દઈએ. જો આ સરસ મજાના પાત્રા મેં ગોઠવી દીધા. અને ઢોકળીઓ હવે બંધ કરી દે. હું સરસ મજાના એને પાકવા દઈશ.
એના ઉપર વજન કે મૂકી દઈએ ને તો મસ્ત રીતે થઈ જાય. હવે ભલે પાકતું, ફૂલ ગેસ રાખી દઈએ. પછી મેં ઢોકળામાં ખાવા માટે ખાટી મીઠી chhtni બનાવવાની શરૂઆત કરી દીધી. શિવભાઈને કરવો છે નાસ્તો. શિવભાઈ, શું ખાવું છે તારે?
આ નાસ્તો.
શું છે નાસ્તામાં?
આ
કેળા વેફર અને તમે શું જોવ છો?
બિસ્કિટ. છોટા ભીમ.
છોટા ભીમ તમારું ફેવરેટ. ભાઈ, તમારી સાયકલ કેમ તૂટી ગઈ આખી?
ઈવાનને ભટકાયું ને એટલે.
આજે તો તને મજા નહીં આવે ને? હું સાયકલ આપણે જોતી જ નથી. જોઈએ છીએ કે નવી લેવી જો હે?
નહીં. નવી લેવી જોઈએ.
અરે અરે, આજ નિશાળમાં શું કરાવ્યું તું?
ઓલું 1 2 3 4 5 6 7 8 9.
બીજું ટમાટરનું કઈ કરાવ્યું તું? ટમાટરનું?
હા.
શું કરાવ્યું તું?
આહા ટમાટર બડે મજેદાર, વાહ ટમાટર બડે મજેદાર, એક दिन इसको चींटी ने खाया, हाथी को भी मार गिराया.
તને સરસ આવડે છે મારે શિવ. પછી થોડીક વાર પછી જોયું તો ઢોકળા સરસ મજાના ચડી ગયા હતા, એટલે મેં ગેસ ધીમો કરીને રાખી દીધો કે સેજ એમાં પેક હોય તો ચિકાસ હોય ને તો ખુલ્લો રહીને ધીમું ધીમું રહે તો સરસ મજાના થઈ. ને ત્યાં સુધીમાં મારે ઢગલો એક કપડાં હંકેલવાના છે 2-3 દિવસના, એટલે હું તો હંકેલી લઉં કપડાં. ત્યાં સુધીમાં ભગવાનની આરતી થઈ જાય અને શિવભાઈના પપ્પા આવી જાય, પછી ભેગા જમી લઈએ.